તમે આયા એમ?
હવે હું ક્ષેત્રમાં ઓટો મારવા ગયા ત્યાં.
કઈ ગયા હતા? એટલે તમે બે છોકરા પાણી પડે ભરી લે.
કાકા માર બા મારે ખાન લાવી નહીં.
ના બટા, હું તો ભૂલી ગયો, કોઈ ગામમાં જોવા નહીં ને ક્ષેત્રમાં બારે બાર આવ્યો છું.
લો.
હું શું કહું?
હા,
હા, તમે ખેતરમાં શું કામ હતું તમારે?
અહીંયા હું ઓટો મારવા ગયો હતો.
એમને આમ બાજે બાજે કમ્પ્લીટ કામ કરે છે?
હોવે. હા, ભાગ્ય તો રેડી છે, પણ મેં તને કીધું તું, તું ગયો કે નતો ગયો?
હા, છે.
રાવણ નતું કીધું
એટલે હું એ તો ભૂલી ગયો.
તો તો મન ના કે તો મન ના તો રાવણમ જવું પડે ને.
બ્રાહ્મણ આમ તો તમે જતા હોય તો એમ કરો, હું વખત ઘરે વર રાખો આપણે ઘરે.
હાર હેડ, હું જાતો.
હો, સારું.
હા, બોલો બોલો.
કેમ છો?
બસ મજા મજા.
ઘણે દાડી દેખાણા.
એટલે આ ઘણા દાડા તો ચમ કે આજ તો મને ક્ષેત્રમાં ગયો હતો ને હવે જાવ છે રાવણમ.
હા, ઓવે.
આવા ક્ષેત્રમાં રાવણો છે, અહીંયા જાવ છું.
ઓહો, તો તો કહુંબો કરવો છે કોણ?
કહુંબોય કરશે ને બધું કરશે. તમારે કોઈ પૂછવાનું છે કોઈ?
ના, પેલા ભેમોદી તમારા ભાઈ છે ને,
હવે મારો ભાઈ છે ને, નાનો ભાઈ છે.
કાલ બપોરે ભેળા થયા હતા, એક વખોણ કરે કરે તમારો તો ખૂબ.
એવું એમ?
ઓહો, મેં તો સારું કહેવાય.
તો તો સારું કહેવાય ને. એટલે તોય મારો ભાઈ કહેવાય ને તોય.
ઓવે, ચો વખોણ કરે ખબર છે?
હમ કેવા
કોમ કરાઈ કરાઈને મરી નાખું તો હાગી તો કરવી જ નથી કે.
એવું કહેતા હતા એમ?
ઓવે, તમે પાછા ઈ એમ કેમ કોમ કર કે કરો તો
ઓહો, ઓય, એ સાચી વાત. મારે હું ચમ કે હું ભોળો પડું, મારે તો કોમ કરવું જ પડે. એને તો ચમ કે રખડવા જોવે છે, એટલે મારે તો પૂરું પાડવું પડે.
કલર તો કે ચાર ના કે બાઈક લાવવું છે આજ ને કાલ, આજ ને કાલ હું ફોહલાવી દીધું કોમ કરાવીને કે આ સીઝન લઈ અને પાછી લવાડું.
હા,
આ સીઝન લઈને થાય છે કે નહીં એવું?
ઓય, મારો બેટો કહેતો, ઓવે કહેતો છે મારો બેટો.
તો તમે પણ ભોળા પડો છો તો પછી લાવ્યું હજી કોઈ તો પછી બધું.
ના લાવીને પણ લાવવું તો છે, પણ એક દાડો એને પૂછ્યા વગર જ હું લાવીશ.
હા, બારે બારે તમે તારે હલકાના તમને તમને આઈડા બેડા ભરાવે કે માર્કેટમાં તમારે જવાનું ભાઈ કહેવાનું કે મારે કોમ છે, હું દઈને આવું છું.
બારે બારે જાવ. હોવે હોવે હોવે, એ સાચી વાત.
એટલે વળતા પછી છે ને લઈને રોણા શહેરમાં.
હોવે, બંબો રેડા.
હો, પછી બતાવી દેવાનું કે આ લાવ્યું ભાળો, વહેલા નતા લાવતા ને કે શું કીધું, મોનવાનું જ નહીં કે ને હવે કે ખેતરમાં મેલે ને તો બે પગ હાજરા કરી અને પાછા ગોમમાં ગોમમાં આવતા જ નથી, કાલે ભેળા જ નહીં થતા તમે તો.
હોવે. હા. હોવે. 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 હું એ અત્યારે ક્ષેત્રમાં ગયેલો હતો, જઈને આવ્યો ને પછી ઘરે જ ગયો હતો.
હા,
મારા ભાઈને કીધું એટલે તું રાવણમ ગયો હતો કે હું રાવણમ નહીં ગયો, પછી મારે જ આવવું પડ્યું.
તો કોમમાં કોમમાં આખી જિંદગી નીકળી જાય છે, કોઈ ભેળો નહીં આવે તો બધું
તારે મેં એમ કીધું, મેં તું કોમ કશું કોમે નહીં કરતો કે જ્યાં કોઈક કીધેલો હોય અહીંયા તો જવું પડે ને, તેમાં ત્યાં મારે જવું પડ્યું.
જવું જ પડે ને તો પછી.
આ વળી તમે ઊભા રહે વળી બે કોક મોટે વાતો કરે.
સાચી વાત. ફોન તો બીજી સારું સારું, બસ જઈ આવો, મારે થોડું કોમ છે.
બહુ શાંતિ તમારે આ બધું હેડો. હા સારું, એ સારું.
હો, જઈ આવો, ભેળા થતો કાલે.
હે છોકરા, તાર બાદ જે આવે પેલા રાવણ, તો હું તો ગામમાં લોટો મારીને આવું શું કહું તું અરે તો ઘરે શું લેતા પેલો પડી ગયો બાસ્તા કો કેવું શું કે પાસ્તા?
હા હા, હારું હેડો. મારે ખાવાનું લેતા આવજો. પાસ્તા પાસ્તા ઓય.
હા એટલે તો હું આવું રહું બે રે તું. કપૂરજી આવી રહ્યા છે. ઓહો, કેવું પડે આમ મજા તમે ચા દોરા છો તના ટનથી નો
આમ તો રાવણામ જરા છો, તમને નહીં કહેવરાયું
ક્યારે આવી તું મને ના ચમ મારા ભાઈ મિલે અમે મોટા હોવે જો
તો હળો. એવું છે એમ ગયો છે એમ ઈ રે તો હું એ પોકો તાર હો જાવ તો પડશે જ નહીં.
તમારે જવું પડશે એમ મફતનું મફત મફતનું ખાવા તમે તો હેજા છો તમે ગમે એ મને તમને ખબર છે.
હમણાં સો આવ્યા ઉભા રહો થોડા. ના હવે છે ખાવાની ધ્યાન રાખવું તો બીજું કાં આવડે નહીં હો. પણ હું શું કહું, હેડો તમે રાવણમાં આવ્યા હોત તો સારું હતું.
હમ હું જઈને આયા
તમે ક્યાં ગયા છો હમણાં? તમે મારા ભાઈને મેલ્યો.
એટલે મેં મારા ભાઈ મેલ્યો, હું જ ગણાય વડે મારા ભાઈ હું એટલે હું જઈને આયા વડે એમાં સમજે.
સારું એ તો રેડી છે, પણ હું કીધું હમણાં વાત હોભળી છે તમારા બે ભાઈ હરખું નહીં હેડતું.
હા કોણ કે?
આ તો વાત હોભળી હતી ગામમાં. અને હું શું કહું, કીધું તમારે બે ભાઈ હમણાં આમ ફરતા ફરતા હેડે છે, સાચી વાત છે?
હા બોલો. ના ના એ તો મને કોણે કીધું? કોઈ કહેતા નહીં કહેતા શું તમે તો અમાર બેન તો આમ કેવું હેડે ખબર છે, રોમ લક્ષ્મણ જેવું.
આપણે તો કોઈ નહીં કહ્યું, પણ હું રામ લક્ષ્મણ છે. વાહ ભાઈ વાહ, કોઈને રામ લક્ષ્મણની જોડી અમારે તો સીતાની એ જોડી.
તો પછી
હું શું કહેતો, પણ તમે તમારો એમ છે રેડી, પણ જો તમારા ભાઈ તમારા પાસે કામ કરાવશે ને કરાવે
હા બોલો. હા હા હું એમ કરો ખૂબ તોડી નાખે
મારો હારું સમજ એમ ને.
ઈ. મારી વાત હોભળો, ઈ ચાર ને કહે મારે બાઈક લાવવું બાઈક લાવવું બાઈક લાવવું, પણ હું એમ કહું કે આ સીઝન આવતી સીઝન લાવો, આ સીઝન કે આવતી સીઝન લાવો છે, એમ કરી કરીને પોલાય પોલાય જ કરવાનો.
હા તો તમે પોહલાવો જ છો કોણ? તાર મને ખબર હતી, તાર મેન પોઈન્ટ આ પડ્યો છે. તાર અમુક ફેરા તમે એ પાછું ક્ષેત્રમાં કામ કરતા હોય છે અને તમારા ભાઈ ફરતો હોય છે.
એટલે ના હોય હું એને દાડી ક્ષેત્રમાં મેલું છું ને.
આ તો વળી મારું શું કાળિયું માનતું જ નહીં એનો સોળો એનો. હે હું શું કહું ખબર છે, તમારી એમ છે બાકી ના કે તમારા ભાઈ ને તમારથી દગો કરે છે.
હા બોલો.
તો તાકો તમે આપણા મોટા છે, તમારાથી દોષીને વાત કરી ચે નથી કરી
હા કરે ને મેં કર્યા હીરો એકલો ઓર્ડર રહી ગયો છે, મારા છોકરો છે આવડો ચિંટુ, તમને ખબર જ નહીં ખાલી.
એવું છે એમ.
હીરો એન એન મેં પરણાય ને એમ મુલ્લા પરણાવ પણ આવતી સીઝન પરણાવ આવતી સીઝન પરણાવ એમ કરી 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 ફેરે ફેરે કરો બેટા મારા.
સારું તારે એમ વાત છે કે વાત એમ છે વાત શું છે તમને ખબર છે?
હા શું છે બોલો ખરા.
તમે નહીં સમજો હો ભાઈ, સમજવા વાળાને તારે સિક્કા જોવે.
ના ચમ સમજો
અને હું શું કહું, તમારા ક્ષેત્રમાં રોજડા ખાઈ દે એડા.
બોલો. હોય એટલે હમણાં ચાર પાંચ દાડા ત્યાં આવે જ છે રોદડો.
તાર હું એમ કહું છું, તમે મારી વાતને સમજતા નહીં.
હું મારા ભાઈને ઊંઘવા જ મેલો છે કે હું એટલે કે હુઈ દૂર છું ને કે મારે કે રોદડો ખાઈ દે એમ થાય એમ કહેતા મને ડાયરેક્ટ.
એ એ વાહો જાય છે ને પણ રોજડા તગડવા નહીં જતા, એ પિક્ચર તો પિક્ચર જોવા દે છે ડીશ ટેટ.
હા તો ના હોય એટલે રોજ ને બોજ ને બધે કે ભૂંડરા ને કેટલા કે અમારે બગાડીને જતા રહે.
એની તો વાત વાંધો નહીં, એ તો પોંડરા તો બગાડે ધન વાવી છે આપણે.
હા
પણ એક બીજી વાત છે, તમારે કપાસનું બિયારણ ટચિંગ કપા વાવે ને આમ ટચિંગ વાળો, એનું બિલ આલ્યું?
શું વાત છે? હો આયા હતા મજૂર લાયા હતા કેટલા બધા અમે.
મજૂર તો તેલ લેવા જાય, પણ એનું બિલ બિલ આલ્યું તમે? બિલ
ના હજી આવ્યું નહીં કોઈ. મારા ભાઈ કે હજી કે આવે તો વાર થાય મને તો એમ કહેતો હતો.
અમારે આવી ગયું, અમારે આવી ગયું, અમારે આવ્યું દોઢ લાખ, તમારે આવ્યું છે પણ પૈસા બરોબર જતા રહેલા છે.
આવી ગયા. હા કે
તમારે આવતા બટાકાનું બિયારણ આવ્યું હતું?
આવ તો બટાકાનું તો બિયારણ હોય હાલે તો મને તો કે કેટલા કે કેટલા શીખી ગયા હતા પચાસ હજાર કેમ લગભગ કહેતા હતા મને તો.
તમે ક્યાંથી વાવ્યું? એટલે તમે વેચવા લીધું? ના ના, તમે વેચવા લીધું?
હોવે તો
એ વેચાઈ નહીં ગયું, એ બારી બારી મફતના ભાવમાં પહેરાઈ ગયું છે ત્યાં.
ના હોય
અને તમારા મગફળી બે ઝાકડા થયા હતા, એ ગાયું ખાઈ ગયું.
હોવે
પૈસા આવ્યા છે, મફત નહીં આજે બજાર. પણ ભાઈ તમારો એક નંબર ભાઈ, આવીને આવી તમે ત્યાં રામ લખમણની જોડી રાખો અને જીવનમાં મજા કરો.
એ તો
અમે હાલ રાવણામ જરા છે, પણ તમે થોડાક જોઈને રહેજો એમ હો ભાઈ.
હા
ઓ એને લેને કા દેના હો જાય.
એટલે આ મારો બેટા અરે ક્યારે છે ને કોઈ હાસું હશે ખોટું હશે. આજ તો મારા ભાઈને હોર રાખો ક્ષેત્રમાં મેલો ને પછી ચેડે ચેડે તો ક્યાં થાય છે વારો પેલો ગામમાં જઈને આવો. એટલે છોકરા કળશો કરતા જ મારો બેટો કરતા છે કેવું લે.
હા
એટલે આ પેલો મારો ભાઈ મોટો જે હતો રાવણ ચીકરથી આયા કે નહીં આયા ઉપર છોકરાને પૂછું. હે છોકરા પેલો આ તાર બા આયા છે રાવણ જતા ઈ નહીં આયા?
હા, નહીં આયા છે. ના,
ચાર ના જાતે
હજી નહીં આયા.
હું શું કહું હીરે આવે એટલે બોલાવી દો કના દો આપણે ખેતરમાં મેલવા દે.
હા હા, મારે ખાવાનું લાવ્યું કે નહીં?
એટલે આ ખાવાનું તારું ભૂલી જાય પૈસા તો હું ભૂલી જતો છે તો ઘરે ઘરે
તો તમે પેલો જોવો તો પડે ગોદામ કે પૈસા છે કે નહીં.
તમે કીધું હશી વડે શું
તમે જોયા વગર લો છો.
એ તો વાંધો નહીં આપણે પાસે તને પૈસા તું ખુદ નહીં લેતા જા. હો
હા.
એટલે મારો બેટો ફોન કેનો આવે? હેલો ભૂંડરા છે એમ? ના હોય હું હમણાં મારા ભાઈ પેલો રાવણ જશો લઈ આવે એટલે હું મેલો હેડો તરત જ. તમે લગડ થોડા ઘાઘા થયા ને ના હોય તગડવા કોમ છે એમ તમારે? હા રેડો તો હું મેલોડો મારા ભાઈ આવે. હા આવી ગયો બસ હમણાં મેળું તરત હેડો પાછો. હો હા રેડો.
રાવણ લઈને આવ્યો એમ
ઓ રાવણ જઈને આવ્યો. બહુ વસ્તી આવે, કેટલી આવે વસ્તી તો ખૂબ વસ્તી, એટલે ગરમી પડે ને મને તો નેઠ આવે છે.
કેટલી ખૂબ હતી એમ વસ્તુ.
એક તો બાઈક ના મળી છે.
બાઈક તો આપણો હતો તાર ચીજે બે બાઈક તો હતો
પણ મેં તને ફોન કરવા મળ્યો પણ તાર ફોન નતો, સીધે બોલો.
એમ.
હોવે શું કહે
હું શું કહું, આપણે પેલો આયા છે ભૂંડરા રોજ ને આયા છે કે ક્ષેત્રમાં મોટો મારતા ને.
તું ઓટો ના મારો મને તરત આવે જ તું.
મારે હવે ગામમાં કોમ હતો એટલે હમણાં હાજર થાય જ હું ગામમાં વળી પાછા ફોન આવ્યા ભાઈ વળી મારતા આવું ભાજ્યો હુઈ ગયો છે.
ભાગ્યો ભાગ્યો નતો અહીંયા. એટલે હા તો જવું પડશે, બગાડ કરી ના ચાલે.
હા બગાડ કરી નાખે તો ઓટો મારીને રાઈટ હું આવરો બસ આવું હું ઓટો મારવા વળે.
હા
એટલે મારા ભાઈ જજ છે પણ તોય ચીડી ચીડી હું ઓટો મારવા જાઉં. પેલા બપોરજી કહેતા હતા કે મારા ભાઈ કે હું મેલો હોય તે ખેતરમાં અને કે જતો રહેશે ફરવા. આજ તેની વર રાખો જો હાથું બોલતા હોય બપોરજી તો તો એની વાત નહીં હમણાં જોઈ. એટલે તો ઝોપો તો ખુલ્લો પડ્યો છે. હીરો આઈને ખુલ્લો મિલીને ગયો તો ખુલ્લો મિલીને જતો જ રહ્યો છે. ચી જતા છે દેખાતો જ નહીં. બોલો ટોકો પાડો વચ્ચે કરે છે. એટલે ભયા એ ભયા એ ચમ બોલતો નહીં? હોય સો ટકા હીરો ફરવા નાહી ગયેલો છે. પેલો ગફુરી હાથું કરતો આજ તો ઘરે આ બાજુ હમણાં તો ઝઘડો થઈ જાય મોટા પાયે. આજ તો હમણાં ઘરે આ બાજુ તેમ ખાલી આ ખુલ્લો મિલી જતો રહે પછી રોજ જ આવે ને. હમણાં આ બાજુ ખાલી તું એવો મારો છે ને હમણાં રોમ ના લે કોદાડો રોપાડો કરીને જવા દે. અને પેલા પાજો એમ નિહાચો ધોપલીને બધું ખુલ્લું મિલીને જતો રહે પણ હમણાં આજ તો ઘરે આ બાજુ અંદર આમ દાડી દાડી કહે મુકેશ ચેતન મધુરો છે ચેતન મધુરો સાથે પેલા ગફુરજી કહેતા હતા કે ભાગમાં તાર પૈસા હતા નહીં પછી ક્યાંથી આવે રોજ ને ટોપ ને બધું ખાઈ દઈ તા. ઘરે આ બાજુ હમણાં આજ તો મેં ખેર ને હમણાં તું ખાલી હવે ફોન તો કર્યો પરો છે પણ ઘરે આ બાજુ હમણાં એની વાત હવે હમણાં ના મળે ને ગફુરજી ને બધા મોટે કરો. આ થેલીઓના ધણા બધું કેવું પડ્યું છે.
શું કરે છે ભાઈ?
આ અમુક કરો આવો કને હા ધણા કેવું પડ્યું છે. અને હું શું કહું સીતરામ થઈને હા
એવું એમ? હા બોલા તરત જઈને આવ્યો. બે કોક રોજ જતા હોય ને ભૂંડ હતા કાઢીને આવ્યા. પછી ભાજ્યા પાસે બેઠો, ભાજ્યા તો ઊંઝો તો કોઈ કામ કરતો નહીં.
હા તો ઉપર એક મિનિટ મેં કરી કરવાની બાજે પાસે ને એમ
જઈને આવ્યા હાસ ના
હાથનો અને ઢોરાઈ પેલો ઢોરો શું લ્યા રોજે કાઢીને આયા
રોજ ને ભૂંડ બધું કાઢીને
અને ઢોરાઈ ગયા તો ને મોય કોક કે ટોપો તો ખોલો મિલને આયા તો
આવ્યા. ઝોપો એમાં એવું હતું કે હું આકાશમાં હેડ્યો હતો ને ઝોપો બધું ખુલ્લું મેલીને ગયો હતો.
હાસુ બોલ હાસુ આમ એ ઝોપો હું આડો કરીને આયા હાલ તરત આ વાયર ને બધું બધું ખુલ્લું મિલને આયા અને મોય ગાયો પહેરી હતી હું તો એની આધારે એડા ખાઈ ગયા છે.
અરે પણ હાસુ હવે તો આ આડું કઈ ના, હવે પણ તું આડું કઈ ના આવ્યો એ સાચી વાત, પણ હું ગામમાં ગયો હતો તને મારા ભાઈ બન હંગાત ગયો.
હા હા ક્યાં નંગા જતો એમ કેતો કેમ જતો
તમે આખો દાડો રખડો હેડી જાય, અમને ગામમાં ના જવા દો ને કેમ?
શું ગામમાં એ ઢોર તગડીને જાય કોક તો ઝોપલે આડી કરીને જાય ભાજે નંબળા લઈને જાય ભાજે કે તું ભાઈ કે વગર નોર રાખ.
પણ એ પણ એવું તો તારે થોડા ઘણું વર રાખવા જવું પડે ને. મારે તો કેમ કે ગોમત્રે જવું પડે
એ તો પછી તને મિલવાનો મતલબ શું રહ્યો? એટલે મુંડા તો પરો તો હશે તો
તો ના થાય, હેડે ફરો તાર
એટલે તું હમું બોલે ને આ પેલો આ પેલો આ પેલો ગફુરી મસી કરતો હતો ખેતરમાં જતા
તો હોમ જ બોલે તાર કી હતા ઓ ઓ જઈને આયેલા.
જૂઠું મત બોલ.
આ બે ભયા ભયાને શું વાત છે?
આ મન પેલા ગગોજી કાકાને કીધું કે રસોડો કરો અને પેલો બિલ લાવી કે બિલ
પેલા મને તો વિડીયો બનાવવા દે, પછી જવું.
ઓ
હાલ નહીં જાવ તો.
લાવી કે બિલ બિલ બતાવતો
ઓ બિલ લાવી આપણે ફોન પર કાગળ આપણે પર
બધા કાગળે બધા.
આ બધા કાગળ પડ્યા છે, તાર બિલ જોતે તાર ફોનમાં નાખો.
હા, અને તા પૈસા ચીજે બધા છે
કેમ આ તો આ ઉધારે લઈ લઈને લાવે છે, મન પૂછ્યા વગર લાવે કે મારે ભરવાના ને તો તો પણ ના લાવતા હોય તો મારે દુકાનના લેણા ના ભરવાના.
એ તું મોટા દૂધ ભરે, હું ભરું પૈસા ઈ રે. એ તું હાલ જૂઠું મત બોલ ને કા ભાડે લાકડે બે મિનિટ.
એટલે નાના છે હવે હોમાં ના થતો ને કે ભોસો લઈને ફરી વળી જવાનું.
લે તું આ તું ક્યાં તું ક્યાં કેમ
તો માપે બોલ, તો
એ
જોડે છે ને?
માપે બોલ, તો માપે બોલ.
એ એ એ બેમા બેમા શું છે? બે ભાઈ ભાઈ વધો હો
એટલે અરે પૈસા લઈ લઈને વાપરી જાય છે કે હોય.
એવું એમ?
અને પાછો મન કહેતો નહીં.
એટલે આ પાલે મોટા ભાઈ ઉપર વિશ્વાસ નહીં રાખતો આજે.
અલા મોટા ભાઈ ઉપર વિશ્વાસ રાખો હતી.
હા, આ એટલે કોક હોય ને ચાવી ભરી જાય છે.
એટલે મન ગામમાં ત્રણ ચાર જણા કહી રહ્યા, ચટલા ચટલા કહી ગયા.
હું શું કહું?
તો આમાં તમારી વાતો આમાં આખા ગામમાં ફળાઈ રહી છે કે આવું આમ થાય છે ને આમ થાય રહ્યું છે.
કોણ કહેવું કોણ એમ કે મન મોટે કરે હેડ ખાલે તું કોણ કહેતું?
તો એ તો મને હમણાં વાત એવી મળી છે
હે
હા
કે એને બાઇક લાવવું છે, પણ બાઇક એને હમણાં નહીં લાવવું, લલા લલાવું છે બે દાડે.
હું કહું ભેમા ભાઈ, એક મિનિટ હો.
હા બોલો. હા શું કહો બોલો.
આ તમે વધતા તમે વિડીયો બતાડો, તમે નહીં માનતા.
એટલે તું વિડીયો બનાવે છે?
અરે હવે
જે કે એને તાળી
અલા પણ જોવો તો ખરા પેલો.
તું ખોટું પકડ ખોટું
એ નહીં, અરે કાકા, અરે ભાઈ ભાઈ, અરે બાબા, અરે બાબા,
વિડીયો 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 બનાવે વિડીયો
વિડીયો વિડીયો વગર ફોન નો હોય આવે ભાગ પાડો.
કાકા. અરે બાપા
ઉભરા ના તારા ઘરે ના કમે પડે હમણાં કોણ માર્યો હમણાં
કેરો ભાજી ગઈ.
ભાજીપુરી ઓછું પડતો હોય તો હવે દવાખાને ભરવું પડે આપણે.
હા આવા ના આવા આ સડાવે દો તો ના દો હાલે
તો આવા આવા સડાવે ને તમને આવા ના આવા સડાઈને જતા રહેશે. બસ ધોકા ઉપાડો મોટા પૈસા.
તમને સડાવે તું પછી કહે કે આ કે ભાઈ કામ કરે છે શું ધોકાવું પડે?
એટલે પણ વગર કોમ ના તું ધોકા ઉપાડે કે હું તો તમે કોકના હોબળે પડે તો ધોકા તમે ઉપાડો ન કે ના કોણ મોં એમ પડશે હમણાં તો.
તું હજી હજી હોમો મત બોલ લગે આ ભાલે આ ઓન પડે ને ઓન તન ફરી ફરી પાછો ભાલે. આ ભાલે પડ્યો હાલ
પણ તમે પડ્યા છે, તમારા તમારા ઠપકા હેડેરા છે ઘણાય, મેં ઘણાય કેરા છે.
તે હાડરે બધા કોણ કોણ મને કીધું કોણે કીધું આ બધાને ફરી વળો આમ આમ તો હાલે હેડ તું વાળ હેડ આ ઉઠે ને મેલો હમણાં તને ઉઠ
હેડ આપણો હેડ
અલા ઊભો તો ખરા.
ઓય લે ઉભો કર ને કે આમ કો કે હે આપણને
ઉઠ ઉઠ ઉઠે.
ઉભરા
એમાં પાવર ના કરવાનો, નકર
લો
ઉભરો
ઈની ઢોકર ફરી જઈશ બે ભયન.
દે દે.
નહીં બોલતો એટલે કઈ.
આ આપણે ના આપણે આપણે મારવાની વાત કર. તું પહેલે છે વિડીયો વિડીયો ડિલીટ કર, વિડીયો ડિલીટ કર.
હે
ધોકો લાવ દે તું.
ના, હવે તો બેનો હશે, ફેમસ કરવો હશે. જે કરવું હોય એ કરો પરું તો હેડો.
અલ્યા આઈ તું ઓને જે બીજે દિન મારો અને પેલા બે ત્રણ કે કીધું તું સડાય છે ને એને હમે તો મારો હોર રસ્તો
ઉલા
એનું બાજુ પડી છે
આ લાકડી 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 ના ભાગે એટલા લાકડી છોડો નહીં બધે હોર રસ્તો ખાલી. તમને સડાય છીએ ઉભા રહો ઉભા રહો એક જણો યા આપણે તે જવાની જરૂર નહીં.
તો એ કલનજી,
હમણાં ઓ બોલાય તો તમને સડાય છીએ એટલે હું આખા ગામને ભેગું કરો હમણાં.
મને શંકરજીએ કીધું છે કે અહીંયાને તમારો નાનો ભાઈ છે એ અહીંયાની વાત કરતા હતા આવો કે અમને આમ વાતું થતી.
હા હા તમે બોલાવો એટલે હું આખું ગામ ભેગું કરો હમણાં
એ
તો ફોન કરો, હું
સડાય તમે.
કલનજી, હું શું કહું,
ગામમાં.
વાળાને ફોન કરો તમે આવો ખાલી.
અરે બચાવવા આવ્યો મારા મોર ભાગ્યા પર.
હા હાર, મને ફોન કરવા દે.
આ આવા નવા મોર ભાગા વિડિયા બનાવે.
હેલો શંકરજી, આ રોડ ઉપર આવી
તમે ફોન કરો, હું ફોન કરો
એમાં બધા ના બોલ કે અમે બે બે
જાજો.
હેલો, એટલે ગપુરે તો હાજર તો કે અમાર રોડ ના ઘરા ઘરા ગળા તું ખાલી ઓય નો તો મારા ભાઈ તમે સડાયા છે ને જે મન ભટ્યા હતા બી ભાઈ જબર તું વગર હાલતર ભેગા ગોમ વાળાને ભેગા લઈને હાલતર તો હોય.
ભયાન કુટુંબ.
આજ તો બધા બધા પગ ભાજી નાખો તો રસ્તા લોકો નહીં માનતું. હા તરત હેડ, હાલ તરત જ આપણે ભેગા સાથે ગયા જાય તું ખાલી હેડ. હા તરત હેડ, ફોન ઉપર કશું નહીં કહ્યું તું હાજર પેલો વગર હાજર થાય ને હાડ આવી જાય.
આ ગફુરને ફોન કરવા દેજો, કોઈ ખબર છે કે નહીં? હલો ગફુરજી, કેટલા હતા? કોઈ ખબર છે કે નહીં? એટલે આ ગામમાં કેવી નવા જૂની સીધે તતા સીધે તતા શું ખબર રાખો તો. પેલા ભેમોદીન કલર બે ભાઈ એવા લડ્યા છે, અરે વાત જ છોડી ગયો હો, લાકડી એમ લાકડી. આ તો ફોન બીજો આવ્યો હતો તમારે? તમે આવો આપણે તૈયાર હડો, તરત જ આવો ફટાફટ. એ હા ફટાફટ આવજો.
શંકરજીનો ફોન ઘણી દાડી. હલો, ઓહ એટલે ના હોય એવું છે એમ? એટલે આ લોસો માર્યો પરો છે તમે તો. એટલે આવું ના હોય આવું. ઈરા બે ભાઈ લડ્યા છે તેમ ખબર છે તમને? એટલે મન શી ખબર તાર એવું છે એમ? આ હા જબર તાળી આવ્યા છે અને તાર આપણે નહીં બોલાયા છે, એને આપણે બોલાય હે. અવાજ નહીં આવતો. હલો, હા હવે આ મુક શું શું ખબર છે? એટલે નહોતું કર્યું છે તમે હતા કેમ? એ તો હું તમને હવે આવીને પૂછું. ભાઈ બારે બાળ મેસી ભરી મેલો ફોન. હા મારું ઓળશું આરા બે ભાઈ લડ્યા તો સી હો, જબર મેં આલ્યું છે, ચાવી ભરી છે એવી. અને મારું ઓળશું લડ્યા છે, જબર લડ્યા છે હો ભાઈ. વાતો થઈ રહી છે ગોમમાં અને આપણું નામ ના આવે પેલા આપણે એ જતા હોય ને સુકી છે આપણને સમાધાન કરાવવા બોલાવતા છે. લાય હું એ જતો ભાઈ.
અલ્યા ગફુરજી વળી કેટલે રહ્યા? ચાલ ના આવેરાથી પણ ફોન કર્યો તો હલી જ નહીં રહેતા. તો બોલા રમણ બોલા ભટી ભટીને કોઈ કરશે તાર આવજે લાગે. હા પેલા દેખાય રહ્યા આવે તરા. હા તો અડધો રા
શું કે તમે ફોન કર્યો તો મને?
ચાર ના પણ તમે આવો એટલે વટી વટીને મરી જતા રહો. ચારે ફોન કર્યો મેં તમને, શું કામમાં હતા?
હું તો વાયર હમા કરતો હતો, એ તો બધું રેડી છે.
હા તમે કેમ મોઢું કેમ આમ કર્યું છે? લાગે તમે ઝઘડા જ નહીં કરાવે ને ભાઈ?
ના હું હું ઝઘડો નહીં કરાયો ભાઈ.
તો તને સાચું કહું, મને કોઈ ખબર પડે તો મારા તો ધોતિયું ટાઈટ કરીને હવે તો ખબર પડે એમ.
તમે તો મારે શું વાત કરવી?
ના ના, મને તો વાત કરો પણ જે હોય.
એ તો રેડ છેડે ઓલે લડાઈ એ આવું છે.
હારું હેડો.
હમણાં એને ખબર પડે કે કેટલા વીએ હો થાય એમ. અમને શું કરવા બોલાય એટલે હે?
હા હા, આપણે શું કરો? હા, એમાં ધીરે લડી દો.
તો આ પછી ના ના આપણે સમાધાન કરવા બોલાયા છે, પણ આપણે દાતા હડો
હા, તો કશો વાંધો નહીં.
કેટલે.
તમે પેલા ફોન તો કર્યો, આવે રાખે પાછા.
ઓ ફોન કર્યો કે અમે આવવાના છો, હજી
અને
આજ બે ભાઈ
આયા.
તું લે પેલો વિડીયો ડિલીટ કરી દે પાછા પાછા.
આજ બે ભાઈ તમે ભલે પાવનમાં ફરતા,
હા,
હા હા
મારો એટલો મારો, પણ અમને બે ભાઈઓ આવે, શાંતિ રાખો હો.
તું બે ભૈયા બે ભાઈ હમણાં મોર બોલાવો રે. એટલે એ ગપુરિયા ઓમાં તું
ઓ શંકરજી, કેમ બારે બાર?
હો,
શંકરજી ગપુરિયા બી ઓમાં.
તમે દેખાડા જ નથી હોય કોઈ.
હા, અમે તો અમે નાના માણસ છે ને, નહીં ઓળખતા હોય.
એટલે આ ખેતરમાં પણ કોમ ઘણું બાજી રહી કીધું.
તમે ઉભા રહો, તમે તમે સડાયા છીએ એમ કહો મને.
ના, હું શું લઈ એમ સડાવું?
એટલે એ તો તેમાંથી કેવું છે ખબર છે અમારો ઓલો
હા, બોલવું કોઈ અમાર ઘરે હેડો.
હા,
લડાઈ
અને તમે મારા ભાઈ સડાયા છીએ એમ કહો એકદમ.
તમાર ભાઈ આ ઊભા પૂછી લો. હું હું પોતે નથી સડી શકતો તો હું તમે ધોબલે લેબડે સડાયા આપડા ક્યાં સડાયા તમે?
ના, પણ હેડો આપણે ઘરે જઈને વાત કરશો.
પછી
તમે હેડો ઘરે હેડો. એ
ઘરે.
હાડો,
ગપુરિયા હેડો, તું દોડવાનું કરે મારો બેટો, દોડવાનું તો કેવું. તું અમે તું અમે તારી વાત છે તું ખાલી. હા, મન કરો તમે શંકરજી, તમે બોલાવડે પેલા. હા, પછી હું બોલવાનું.
તમે એમ કહો મારા ભાઈ સડાયો સડાયો, ક્યાં સડાયો?
હા, એટલે શું કહેતા તું મને?
મેં તમારા ભાઈ આ ઊભા
અને શંકરજી, તમે નતા કહેતા કે તમારા ભાઈ કો આમ કહેતા હતા કે બાઇક નહીં લઈ આલો ને કે હું તો કઈ કામ કરાય કરાય કરું છું.
મેં ખાલી બાઇક નું કીધું હતું કે તમે આ કોમ ક્યાં ના બાઇક
હા, તમે
તો પણ માર
લાવવાનું કે લાવવાનું કહેતા હતા, એટલે આ સિઝનમાં લઈ આવશે બાઇક. મેં તો એમ કીધું
ઓમ તાકો,
તો પછી એમને
હતું.
ઓમ તાકો, તમે
હા,
એમ નહીં,
તમે કોઈ ઓછા નહીં ને કા ભાઈ તો કહો મોઢા
એ
ના ના, એટલે હું
પૈસે કાઢી પાછો.
તેમાં
એવો માણસ છું? તે વાત કરો તમે.
એ ગબુરિયા તું ઓમ રે,
એ ભેમા અમદાક ઇન્સાન ના મારો તની ના બધા લાગે. હવે ધોઈ લાખીશ હું એકલો ખાલી.
એટલે તું ખા દે, તું ખા દે, ઓમ રે, કઈ ખા દે, ખા દે તું, ખા દે તું,
એટલે મરી જાય, મરવા તો પડ્યો જ જોઈ રહી.
ખા દે તું ઓમ રે. હમણે હું
અમરો તમે અમરો હું તમને આલો.
તો પછી
હવે તમારે કરવાનું છે શું ઈ કહો પેલા તમે.
કશું કરવાનું નહીં. તમે આ મારા ભાઈ સડાયા તમે એમ ખાલી ઓમ રે ખાજે.
એ કપૂરજી અરે તું જાન ઘડીક નથી એક અવાજ નહીં આલી.
તમે કેમ અહીંયા ચડાવો છો?
જો મને તું બોલ બોલ કરે ભેમલા તને નહીં બોલતા ને ઘડી. પેલા તો તને પેલા તો હું તને ભેમાજી કહેતો તને, હવે તને ભેમલો કહીશ.
શું બોલતા નહીં?
જા ભેમલા તારથી થાય ને કરે બધું હટ.
એટલે ગપુરિયા આ ભલે તો આ ઓન ઓન મારે ભાજી ગયા તો પાલ તમે મારીશ ને સોતરો ઉડી છે પાછા.
એટલે હું શું કહું હું શું કહું ઉડા આબરૂ શું કાઢે છે બધે બધે ના સોડતો સોડવો હોય તો આપણે એકલું મેટર કરતો. હાલ તું શાંતિ રાખ.
બધે બધે થોડો હું કોઈને બાપી બે જ નહીં રેડી.
આવે
એ અમે લડાવવા નથી આયા, અમે સમાધાન કરાવવા આયા હતા.
ઓવે તમારે સમાધાન કરવું હોય
અને તમે લડ્યા જ રાખો તો લડ્યા જ રાખો તો.
તમે પેલા નહીં ઓન ચડાયા છે તમે એમ કહો.
તો પણ એમ નહીં, મારા ભાઈ તમે આવે સલાહ ના આલો, આલો તો હાચી સલાહ આલો તો આમાં કોઈક રાગ આવે એમ. તમે આ ભાગ પડાવવા આવો છો બધે?
એટલે અમે રાગ કરાવવા આયા, અમે ગોઠા ખાવા નહીં આયા તમારા બે ભયાન.
હા,
તાના અમન
એ બસ બસ,
જય જી ભાઈ.
અલ્યા બસ બસ બસ,
તું અમરે અમરે
અલ્યા ભેમાથી પકડો પકડો પકડો.
છોડાવો લ્યા, છોડાવો.
તું કર દે પેલા ગબરા પકડે, ગબરા
ભેમાજીને
માર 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 માર.
એટલે તારી ભલી થાય તારી
એટલે મારો ભાઈ પોસો પડે લાયક ને ધોકો.
લેવરાઈ ગયા છે આજ તો હલવાય માજી
એ
ભેમાજી
બસ તું કઈશ.
ભેમાથી પણ ચમ આવા બગડ્યા છે?
હે ભેમા,
એટલે ઈ
હા
એટલે ધોકો લઈ લે છોકરા.
તો કેવું છે ખબર છે
એટલે કહો તમે મેલો મેલો ખાલી
હા,
કે
મને મેલો તમે એકદમ.
એટલે મન ભેમા ખાલી.
એ
એટલે મેલો તમે કાંઈ. આ ઓન પકડવાના કલર પકડો, શંકરિયાન શંકરિયાન પકડો. એટલે તોડી એટલે તોડી આવા નાના જો આપણે છડાવે છે. આ બે ભાઈઓ વચ્ચે વઢાર વઢારવાના વઢારવાના ઝઘડા છે.
તો પણ તમે અહીંયા વાદે વાદે ચમ સડી જાઓ છો એમ કહો.
જો તમે સડી ગયા તમે અમે નહીં, તમે હું તને ભાલે હજી.
તમે મારી વાતો વાપરો, તમે તો સડી જાઓ તમે ના કમો તમારા ફોટો ભાગો પડે.
હવે ઓન બાજુ સડતા ને કોઈ દાડો હું કોઈ કોમ કરે છે ચૂપચાપ બોલ્યા ખાયા વગર. તમે બાઈક તો હું લઈ આલો, અમે કાલે દાડો ઉજે બાઈક.
હવે આપણે બાઇક લાવવાનો ને કોકની વાતે સડતા નહીં હેડો, આપણે ખેતરનો ધંધો કરવાનો હેડો.
હા હા હેડો.
એટલે કે રોજડા ભોજડા બધું થઈ જાય હેડો.
હમ શંકરજી રાત ત્યાં આયા તો શું ઘરે ઘરે નહીં આયા હજી તો એની જ વાતમાં છે.
હા હા હા
પણ આલ્યું છે જબર મારે છે ફેમલો ફરી વળ્યો છે ફાઈડ ફાઈડ ફાઈડ.
પાડ્યું જ નથી ત્યાં જ્યાં છે ને એ કાંઈ જેવા વાળી જ રાખી દે.
તમે એટલે ઉભા રહો, હું આવું.
એ ઓલા આવેરા લાગે ઓલા વાળી થોડા એમ છે કે નહીં કપૂરજી.
હું કહું એટલે હવે એટલે ઉધર ઉધર તું પોરે ગફુરિયો ગફુરિયો તું પોરે હજી નેતા નહીં નેતા નહીં, ઉભા રહો ઉભા રહો, ભાળો છે બે ભાઈઓ કરે કરે.
હેડો
હવે આવશે આપણે કોક દાડો ઘરે અમે તો હમણાં. હવે આપણે હાલ ક્ષેત્રમાં હતા
હેડો, આપણે પેલા મગફળી આમાં ઓટો મારવા જવો પડે.
હજી હવે તું આવું ના કરતો પાછું. હું કોણ ક્ષેત્રમાં જતો ક્ષેત્રમાં જતો છે નહીં ના આવવાનું.
હું તો જાય તમારે ખબર રાખજો ને કે પાછું રોજે બધું ફરી વળશે.
અને બિલે ટાઈમ ટુ ટાઈમ લાવવાનું. તું પૈસા ગપ કરે છે, મને વાત મળી ગઈ પાસે. હવે તો જ્યું
તમે આ એમાં ને એમાં ઝઘડા થાય રહ્યો છે ને વાતો હવે હવે બસ તો.
હાડ બધી પટી જાય. હવે આપણે કોમથી કોમ રાખવાનું.